નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ધોરણ 5, વિષય છે અંગ્રેજી, પેપર લેવાયેલ તારીખ છે 15/4/2025. તો અહીંયા તમને આ વિડીયોમાં અંગ્રેજીના પેપરનું સંપૂર્ણ સાચું સોલ્યુશન જોવા મળશે. તો આપણે જોઈએ paper solution. પ્રશ્ન 1ની સૂચના જોઈશું. નીચે આપેલ કોષ્ટકનો અભ્યાસ કરી તેના આધારે આપેલ પ્રશ્નના જવાબ લખો. તો અહીંયા સ્ટુડન્ટ્સ નેમ, મેથ્સ, ઇંગ્લિશ અને ટોટલ, એટલે વિદ્યાર્થીઓના નામ આપેલા છે રીમા, ટીના, સિયા. મેથ્સ એટલે કે ગણિતમાં કેટલા માર્ક આવેલા છે, ઇંગ્લિશ એટલે અંગ્રેજીમાં કેટલા માર્ક આવેલા છે અને બંનેનું ટોટલ અહીંયા આપેલ છે. તો પ્રશ્ન 1 તેનો જોઈશું. Who has the highest mark in maths? તો ગણિતમાં સૌથી વધારે માર્ક કોના વધારે આવ્યા છે? તો ગણિતમાં સૌથી વધારે માર્ક ટીનાને આવ્યા છે. તો Tina has the highest mark in maths, બરોબર. બીજો પ્રશ્ન, How many marks did Tina get in English? તો ટીના ગોટ 32, એટલે કે 32 marks in English. Siya got more mark than Rima, true or false? એટલે કે સાચું કે ખોટું, સિયાના રીમા કરતાં વધારે માર્ક છે? તો ટ્રુ એટલે કે સાચું. ત્યારબાદ પ્રશ્ન 2, નીચે આપેલ અક્ષર પરથી શરૂ થતો અર્થસભર શબ્દ લખો. 1, બી, બુક. 2, એચ, હેન્ડ, હેન્ડ એટલે હાથ. 3, એસ એટલે સન, સૂર્ય. 4, એન એટલે કે નોઝ. ત્યારબાદ નીચે આપેલ જોડકાને યોગ્ય રીતે જોડી વાક્ય બનાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ આપેલ છે, A doctor is at the hospital. તો અહીંયા આપણે જોઈશું, A doctor is at the hospital. મેં એ રીતે જોડકા જોડેલા છે. A teacher is at the school. તો તમારે તે જોડવાના નથી, પરંતુ એ રીતે વાક્ય બનાવવાનું રહેશે. A farmer is at the farm. A post master is at the post office. A policeman is at the police station. A shopkeeper is at the shop. તો આ રીતે જોડેલા છે તે પ્રમાણે તમારે વાક્ય બનાવીને લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈશું આપણે પ્રશ્ન 4, નીચે આપેલ ચિત્રના આધારે તેના વિશે પાંચ વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે ચિત્ર દર્શાવેલ છે તેના આધારે પાંચ વાક્યો લખવાના છે, જે તમે જોઈ શકો ચિત્રને. તો અહીંયા વાક્ય બનાવેલ છે, Jasmine is walking with a dog. Parth and mom are relaxing on the grass. Karuna is walking on the path. Grandma and grandpa are sitting on a bench. Nirmal is riding a scooter on the pathway. Nirmal is riding a scooter on the pathway. Pari is riding a bicycle. Parth and Mom are sitting on the grass. Ananta is sitting on a bench. There is a fountain in the park. આ રીતના તમે ગમે તે પાંચ વાક્યો લખી શકો છો અને એ રીતે તમે નવા વાક્યો બનાવી. પ્રશ્ન 5, નીચે આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી WH પ્રશ્ન વાક્ય બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉલટ સુલટ શબ્દ આપેલા છે, તે શબ્દોના આધારે આપણે પ્રશ્નાર્થ વાક્યની રચના કરવાની રહેશે. તો એક નંબરનું વાક્ય છે, તેની અંદર પ્રશ્ન આ રીતે બનશે: Could Kuldeep save his friend? બીજા નંબરનું છે, તેનું વાક્ય આ રીતે બનશે: What does like Paresh? ત્રીજું વાક્ય છે, તેની અંદર આ રીતે બનશે વાક્ય: How many pens do you have? ચાર નંબરનું વાક્ય છે, તેનું વાક્ય બનશે: Who is your English teacher? પાંચ નંબરના વાક્યમાં બનશે: What is your father? અને છ નંબરનું વાક્ય બનશે: Where do they work? બરાબર? તો આ રીતે પ્રશ્નાર્થ વાક્યો બનશે ઉલટ સુલટ શબ્દોમાંથી, બરાબર? આગળ જોઈશું નવો પ્રશ્ન. પ્રશ્ન 6, નીચે આપેલ શબ્દ પરથી યોગ્ય વાક્ય બનાવો. તો અહીંયા ચાર શબ્દો આપેલા છે, તેના પરથી વાક્ય બનાવવાના છે. Money, hot, lemon, blue. તો money, I want more money, કાં તો we have no money. Hot, the tea is too hot. Lemon, lemon is a yellow fruit. Blue, the sky is blue. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર શબ્દોનો ઉપયોગ કરીને તમે તમને આવડે તે રીતે વાક્યો બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 7, નીચે આપેલ વિકલ્પોનો યોગ્ય ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. તો કૌંસમાં જે શબ્દો આપેલા છે તેના આધારે આપણે સંવાદ પૂર્ણ કરવાનો છે. Krisha, good morning. Devam, very good morning. Krisha, are you feeling well? Devam, no dear, I have fever. Krisha, please go to a doctor. Devam, sure, I will. Krishna, take care. Devam, thank you. તો આ રીતે સંવાદ પૂરો થશે. ત્યારબાદ પ્રશ્ન 8, નીચે આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરી તેના આધારે પાંચ વાક્યોમાં વર્ણન કરો. તો અહીંયા કૌંસમાં આપેલ શબ્દો છે name, age, class, father, mother, favourite colour, favourite game. આના આધારે તમારે વાક્યો પૂરા કરવાના છે, એટલે કે પાંચ વાક્યો બનાવવાના રહેશે. તો તે વાક્યો જોઈશું આપણે.
My name is Anjali. I am 10 year old. I am studying in class 5. My father name is Manubhai. My mother name is Gitaben. My favourite colour is pink. My favourite game is cricket. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે તમારી મૌલિક ભાષામાં બનાવી શકો છો અર્થપૂર્ણ વાક્યો. તો વિદ્યાર્થી મિત્રો, જો મારી યુટ્યુબ પરનો પેપર સોલ્યુશન વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. લાઇક અને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જે પહેલીવાર મારી યુટ્યુબ ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આવા અવનવા વિડીયો લઈને મળીશું. આવજો.